હાલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? હું છું ભગવતીબેન ગોસ્વામી. ઓમ નમો નારાયણ, જય માતાજી, જય મહાકાળીમાં, જય હિંગળાજમાં, જય વેરીગર બાપુ. કેમ છે બધાયને? પાણી અહીંયા થોડું વેરાણું છે, પોતું મારી દીધું છે. હજી સવારનું રૂટીન કામ ચાલુ છે બધું. વાસણ ચડાવવાના છે હજી, શાક બકાલું બધું ધોવાનું છે, વટાણાને એવું ફોલવાનું છે, કચરા પોતા બધા બાકી છે હજી કામ સવારનું. કપડાં પણ હિંકેલવાના છે, એટલે બધું અસ્ત વ્યસ્ત પડ્યું બધું પછી હરખું મૂકી દઉં બધું. અને કાલે જે મેં તલ તમને દેખાડ્યા હતા એનું જો કચોરીયું નીકળી ગયું છે. અમારે કચોરીયું કેવી કોક હાની કે એનું કચોરીયું કઢાઈ નાખ્યું છે. જે કાળા તલ મેં જે વિડીયામાં કાલે બતાવ્યા હતા એના આ છે કચોરીયું. કોક તલની હાની હોતે ને કે બધાની અલગ અલગ રીત હોય બોલવાની. અમે કચોરીયું કેવી હાની હોતે ને કે જેને જે બોલતા હોય એ પ્રમાણે.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.